હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું વ્લોગના એક નવા વિડીયોમાં. તો કેમ છો બધા મિત્રો? I hope કે તમે બધા ઓકે જશો. તો ફાઇનલી મિત્રો જઈએ છીએ આજે આપણે તલ્લી, કેમ કે તલ્લી ચોવીસ કલાકનો માંડવો હતો ને અત્યારે તો સાંજનો સમય થઈ ગયો છે ને પહેલી વાર આપણે સાંજે વ્લોગ શરૂ કર્યો છે ને માંડવો તો સવા દિવસ શરૂ થઈ ગયેલો હતો, તો આપણે કંઈ ઘેરે હતા નહીં ને કાકા એમ ઘેરે નહોતા, એટલે અત્યારે સાંજે બોલેરો લઈને જઈએ છીએ, કેમ કે હા સામાન ભરીને આવવાનું છે. ને સાઉન્ડ આપણે મારેલું છે, રામદેવ સાઉન્ડ આપણું, ને આપણે સાઉન્ડ વગાડવા જવાનું છે. ને જ્યાં માંડવો હતો એ આપણે રત્નેશ્વર ગ્રુપની જે ચેનલ છે એમાં લાઈવ હતો, તો જો તમે જોયો ન હોય તો એ જરૂરથી એમાં જોઈ લેજો. અને ત્યાંનું બધું કેવું આયોજન છે તો એ પણ તમને હું વિડીયોમાં બતાવીશ. તો માંડવો પણ કેવો છે એ બતાવીશ અને હાજે કલાકાર કોણ આવવાનું છે, વિક્રમભાઈ રાવળ દેવ આવવાના છે હાજે, તો એ પણ તમને થોડો વીડિયો બતાવીશ. તો બન્યા રહેજો વિડીયોમાં છેલ્લે સુધી. જાય છીએ આપણે અત્યારે તલ્લી ને બનાવી લેજો વિડીયોમાં છેલ્લે સુધી. ચાલો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ તલ્લી ને જો આપણે ગાડી ત્યાં પાસ કરી દીધી છે ને સાઉન્ડ બધું બહુ ગોઠવેલ છે, તો નાથી તમને બતાવું. તો આપણે બધા સાઉન્ડ ઓપરેટર બધા મંદિરે છે, શિવ મંદિરે, તો એ બધું જાય છે, પહેલાં બતાવવાનો ના તમને. તો મિત્રો અહીંયા તો બધા જમવા બેઠા છે. જો આપણે અહીંયા સાઉન્ડ ઓપરેટર અમારા રમેશભાઈ ને તો અહીંયા જ બેઠા. હા રમેશભાઈ,
હું ધરમશીભાઈ
અમારા ધરમશીભાઈ સાઉન્ડ ઓપરેટર આપણે રમેશ અહીંયા અત્યારે.
લાડવો બે ખાવ.
જો ભાઈ રમેશ,
તમારા હું ઓલા ઘેરે.
આ આપણે લાઈવની ટીમ આખી. હા અમારા ધરમશીભાઈ, હા કમલેશભાઈ. જો મિત્રો આ રીતનું બધું આયોજન છે આપણે. અહીંયા બધું સાઉન્ડનો સામાન આપણે મેકલો છે, આ બધું લાઈવનું. તો માંડવો શરૂ અત્યારે તો બધા નાસ્તો જમવાને બધું ગયેલા છે. માંડવો શરૂ થાય એટલે તમને પછી બતાવીશ. હા આપણે આ બધું વાયરિંગ બધું આ બધું છે. જો આપણે બધા સાઉન્ડ આ રીતનું અહીંયા બધું જો મારેલ છે, ઘણું બધું આપણે મારેલ છે. તમારી પાસે કંઈક કહેતો
બીજી ખાલી જ છે ભાઈ, એક આ કે છે ને કેબિન મૂકી દીધું, લઈ લેજો.
આપણે ધરમશીભાઈ ઓપરેટરમાં આવે છે. કા ધરમશીભાઈ? તો આપણે મિક્સર લઈને આવે છે ધરમશીભાઈ આવડો. સાઉન્ડ આપણે માંડવો શરૂ થાય પછી તમને બતાવીશ જો વિડીયોમાં. ફાઇનલ મિત્રો આપણો માંડવો શરૂ થઈ ગયો છે, જો તમે.
રત્નેશ્વર મહાદેવની, રામદેવજી મહારાજની, હનુમાનજી મહારાજની. લઈ ગયો હોય ગુલાબ અત્તર મામાને અતિ વાલા હોય, મામા પોતે પોતાની મોજની માલ પર રમતા હોય અને મામાને રમાડતા હોય ત્યારે મન લાગી તારી ધૂન મામા રે મામા, મન લાગી તારી ધૂન મામા રે મામા, એ મામા રે મામા રે, એ મામા રે મામા, મારા મૌવા વાળા, એ મામા રે મામા, મારા મોજીલા મામા, મન લાગી તારી ધૂન મામા રે મામા. હા ભગીભાઈ, યાદ આપશે મારી વાગડના મોટા વાળી દેવ કાળક્યા બાપા, મોટા વાળી દેવ કાળક્યા બાપા, મારો મામો સરકાર, મારો મામો સરકાર. ડોક્ટરના રિપોર્ટને ખોટા કરી નવ મહિના તેર દિવસના ટાઈમે જો દૂધના ફીણ જેવા દીકરા આપે નહીં ને તો તો મારી જાગડી સરકાર મારો મોજીલો મામો ન હોય બાપો. પણ ભરોસો આનો પડ્યો હોય, વિશ્વાસ આનો હોય તો થાય. બાકી ભરોસાનું ભાતું છે આ બધું, ભરોસાની ભક્તિ છે. મામા સાહેબ કેવડા છે કેવા છે આપણે કોઈ જોયા નથી. એક વિશ્વાસ ઉપર હાલ્યા જાઓ.
આ બાપ, એ શિવનો ગણ છું.
હા બા,
એ કોઈના હાથ આવ્યો નથી, કોઈના હાથ આવ્યો નથી. એ મારી ખાલી કૃપા હોય, મારી ખાલી મોજ હોય, પલ ઘડી જો મોજ માણી લો તો જિંદગીનો બેડો પાર.
હા શું બાબા,
બાકી કોઈના હાથ આવ્યો નથી ને આવવાનો નથી.
જહો મામા. પણ ઈ મામા સાહેબ રમે છે અને મામા સાહેબને ભાવથી બિરદાવવા છે. આપ સૌ ભક્તોને મારા મામા સાહેબને પાસે થોડી વાર લઈ જાઓ ત્યારે. હરજા બાલુડા જા એ મામાના પારે ઈ દેવ દયાળુ સે મમતાળા એ સર્વે નવી જા બાલુડા મામાના પારે. હજી આમાં તાળી એસી ટકા પડે છે.
એ મારા વાલા, એ મારા વાલા, જોજે મારો ધનજી ભુવા, મારા રામદેવના કયામાં ઉભા રહી જાજે. થોડી શણગાર જો રે, એ યાદ મારો હિન્દુઓ પીર આવશે. આ ગૌતમ એ રામો પીર આવશે, હિન્દુઓ પીર આવશે. થોડી શણગાર જો રે, યાદ મારો હિન્દુઓ પીર આવશે.
કરતો આજ કદાચ વધારો કરતો, સારું કામ કરવા નીકળ્યા હોય ને પંદર દી ની અંદર તારું મંડળ તૈયાર કરીને નો દેખાડું તો હિન્દુ આપી લેવું.
અત્યારે વાગી જશે સવારના સવા પાંચ જેવો સમય થયો છે ને આપણે માંડવો પૂરો થઈ જશે. તો માંડવો પૂરો થઈ ગયો એટલે બધો સામાન બધું ભરવાનું છે. એટલે તો ગાડી લઈને અહીંયા આવી જાય છે ને હવે બધો સામાનનું વાયરિંગ બધું સકલી નાખ્યું છે અને હવે બસ બધો સામાન ભરીને જવાનું છે ઘરે. પછી ઘરે નીચે સુઈ જવાનું છે. તો જલ્દીથી સામાન ભરી લઈ, પછી આગળ વિડીયો તમને મળી જશે. જલ્દી આપણે સામાન ભરી લેવાના. તો ફાઇનલી મિત્રો, જો આપણે સામાન બધો સામાન ભરી લીધો છે ને અત્યારે વાગી જશે સવારના સાડા છ જેવો સમય થઈ ગયો છે. ને જો અત્યારે આરતી અહીંયા શરૂ છે. ને જો આપણો સામાન બધો કઈ રીતે ભેરો છે, આખો બહુ ફૂલ ફૂલ આમ હરખી હરખો હરખો ભેરો છે આમ, એટલો સામાન બહુ હતો.
તો જઈએ છીએ હવે ઘરે ને વીડિયો બસ હવે લાંબો નથી કરવો ને બસ આજનો વ્લોગનો વીડિયો આટલે જ રાખીએ છીએ. હજી ઘરે જઈને આપણે પછી સામાન ઉતારવાનો છે, પછી ભૂખ લાગી છે એટલે ઘરે જઈને ચા નાસ્તો કરશું હજી. તો બસ આજનો વ્લોગનો વીડિયો બસ આટલા સુધી હતો. તો આજના વ્લોગનો વીડિયો તમને કેવો લાગ્યો એ કમેન્ટમાં જરૂરથી કહેજો અને ને આ જે તમને માંડવો હતો એ પણ કેવો લાગ્યો એ પણ કમેન્ટમાં જરૂર કહી દેજો. અને વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને જો તમે ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલ જરૂર કરીને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીશું ફરીથી આવા એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.